પ્રજા પસાર થઈને પરેશાન થઈ રહી છે આવો રોડ છે જે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડે છે અને તેની દુર્દશા જોઈને તમે પણ તંત્રને કઈ કહેવાનું બાકી નહીં રાહો જુઓ ખખડી ગયેલા રોડ અહેવાલ એવો રોડ જેના પર વાહનો કરે છે ડાન્સ એવો રોડ જ્યાં વાહન ચાલકોની તૂટે છે કમર એવો રોડ જે નવા વાહનોને બનાવે છે ભંગાર એવો રોડ જે ભ્રષ્ટાચારનો છે બોલતો પુરાવો એવો રોડ જે ગુણવત્તા વગરના કામોનો છે નમૂનો એવો તો કયો છે આ સૌથી અનોખો રોડ જેની વાત કરી રહ્યા છીએ અને જે રોડ વિશે તમને જાળવાની આતુરતા છે એ રોડના દ્રશ્યો છે તમારી સામે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મુજપુર બોરસદ માર્ગ બિસ્માર છે એટલો બિસ્માર છે કે અહીં દિવસે વાહનો ડાન્સ કરે છે અને રાત્રે વાહન ચાલકોનો અકસ્માત થાય છે રોડ પરથી નીકળ્યા એટલે એની સો ટકા ગેરંટી કે તમારું વાહન ખખડી જશે અને વાહન ચલાવનારની કમર તૂટી જશે અકસ્માતની પણ ગેરંટી આપતા આ રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય છે ખાડા પણ કેવા થી દસ ફૂટના હવે આવા ખાડામાં કોઈ વાહન પસાર થાય એટલે સમજો કે હોસ્પિટલ પહોંચવાનું નક્કી

અને પ્રજા પરેશાન છે પણ તંત્રનું પેટનું પાણી નથી હલતું વાહન ચાલકો કહી રહ્યા છે કે જલ્દી સમાર કામ કરાવવામાં આવે જ્યારે તંત્ર કહી રહ્યું છે કે થોભો અને રાહ જુઓ અમારી લેન્ધી સિસ્ટમ સક્રિય છે લાંબા સમય પછી રોડનું ગુણવત્તા વગરનું કામ થઈ જશે પછી પાછો રોડ તૂટવાની સો ટકા ગેરંટી છે શું કહેવું આવા ભ્રષ્ટ તંત્ર માટે છેલ્લા હું ત્રણથી ચાર વર્ષથી હું અહીં ઘડી જોઉં છું આની આ જ પોઝિશન છે એમાં કોઈ સુધારો થતો નથી અત્યારે સોરની હાલત એવી છે કે કોઈ બોલતું નથી ગાડીવાળો નથી બોલતો કે રિક્ષાવાળો નથી બોલતો પણ એ લોકોને જે પાટા તૂટે છે કે એ બધી જે પ્રોબ્લેમો છે એ જો સરકાર આટલો બધો ટેક્સ લેતી હોય અને આવા રસ્તા હોય એ કશા કામનું નથી જેમ બને એમ વહેલી તગ્યાનો સુધારો થાય અને સુધારો કરીને કશું કરતા નથી ચોમાસું આવે ત્યારે જ આ રોડો બને છે એ સિવાય આગળ વધ્યા નથી આ લોકો ખલવાઈ જાય ને એની જવાબદારી કોણ લે આ ખાડા જુઓ તમે એક ઘેચણ ખાડા છે આ ગાડી આ રસ્તા કમ્પ્લીટ બનાવો આ એક્સિડન્ટ થાય એની જવાબદારી કોણ લે ચોમાસ આવ તકલીફ છે આ રોડ થી પ્રજા ત્રસ્ત અને તંત્ર મસ્ત છે વેઠી રહેલા વાહન ચાલકોને ક્યારે આ મુક્તિ મળે છે તે એક સવાલ છે જવાબદાર અધિકારીઓ ઘોર નિંદ્રા માંથી ક્યારે જાગે છે તેના પર સૌની નજર છે ત્યારે જોવાનું રહેશે કે રોડ નું રિપેરિંગ થાય છે ક્યારે બ્યુરો રિપોર્ટ ઝી મીડિયા Tá bom,